અંકલેશ્વર ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના વરદહસ્તે DGVCLની નવનિર્મિત કચેરીઓનો લોકાર્પણ સમારોહ યોજાયો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર પેટા વિભાગીય કચેરી DGVCL compound, ONGC workshop, Ankleshwar ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના માનનીય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના વરદહસ્તે DGVCLની નવનિર્મિત કચેરીઓનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે અંકલેશ્વર ઔદ્યોગિક વિભાગીય કચેરી, અંકલેશ્વર ઔદ્યોગિક પેટા વિભાગીય કચેરી, અંકલેશ્વર શહેર પેટા વિભાગીય કચેરી, અંકલેશ્વર પૂર્વ પેટા વિભાગીય કચેરીના નવનિર્મિત ઔદ્યોગિક વિભાગીય કચેરીનું મંત્રી કનુભાઈ દેસાઈ અને અન્ય મહાનુભાવોએ રિબિન કાપીને લોકાર્પણ કરાયું હતું. બાદમાં તેમણે નવનિર્મિત મકાનની વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને કાર્યક્રમના સ્થળેથી પેટા વિભાગીય કચેરી પાલેજનું નવનિર્મિત મકાનનું રિમોટ દ્વારા લોકાર્પણ પણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વેશ્રી ઈશ્વરસિંહ પટેલે વીજ માળખાના આધુનિકરણ અને સુદૃઢીકરણ માટે ફાળવવામાં આવેલા ગ્રાન્ટ માટે રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. વીજ ગ્રાહકોને અદ્યતન સુખ સુવિધાવાળી ઓફિસ અને વીજ ગ્રાહકોને વધુ સારી વીજ સેવાઓ પ્રાપ્ત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.